નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાતમાં આગામી 13 જૂન સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે 8 તારીખથી લઈને 13 તારીખ સુધી ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે આ લેટેસ્ટ અપડેટ વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટડી બટનને દબાવી દેજો. રાજ્યમાં ચોમાસાના આગમન પહેલાં જ કેટલાક વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. હવામાન વિભાગે આગામી 5 દિવસ સુધી ગુજરાતના વિવિધ જિલ્લામાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે 8 જૂનના રોજ દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, ભાવનગર, રાજકોટ, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, દમણ અને દાદરનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના રજૂ કરી છે. 9 જૂનના રોજ સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, ભાવનગર, અમરેલી, દમણ, દાદરનગર હવેલીમાં ગાજવીજ સાથેથી લઈને મધ્યમ પ્રકારનો વરસાદ વરસી શકે છે. 10 જૂનના રોજ ડાંગ, નવસારી, વલસાડ, ભાવનગર, અમરેલી, દમણ, દાદરનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. 11 જૂનના રોજ ડાંગ, નવસારી, વલસાડ, ભાવનગર, અમરેલી, દમણ, દાદરનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના રજૂ કરવામાં આવી છે. 12 જૂનના રોજ ડાંગ, નવસારી, વલસાડ, ભાવનગર, અમરેલી, દમણ, દાદરનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. 13 જૂનના રોજ ડાંગ, નવસારી, વલસાડ, ભાવનગર, અમરેલી, દમણ, દાદરનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી લઈને મધ્યમ પ્રકારનો વરસાદ વરસી શકે છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.